અમરેલીના પૂર્વ ધારાસભ્ય Pratap Dudhate આજે gujaratમાં વધી રહેલી ડ્રગ્સ અને દારૂની પ્રવૃત્તિઓને લઈને રાજ્ય સરકાર અને પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા. દુધાતે જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી gujaratમાં ડ્રગ્સ અને દારૂનું વેચાણ વધતું જાય છે અને આ લડાઈ સમગ્ર સમાજની છે. દુધાતે પોલીસ તંત્રને સીધો પડકાર આપ્યો છે કે ડ્રગ્સ માફિયાઓને પકડી બતાવો, અમે તમારું સન્માન કરીશું. સાથે જ તેમણે બુટલેગરોની સામે કાર્યવાહી ન થતી હોવાનો પ્રશ્ન ઉઠાવ્યો. મોટા મોટા પકડાઈ રહ્યા છે તો દારૂ કેમ નથી પકડાતો? દારૂ અને ડ્રગ્સ કોના નેતૃત્વમાં સુરત સુધી પહોંચે છે તેની તપાસ થવી જોઈએ એમ તેઓએ આક્ષેપ કર્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું કે ચૂંટણી દરમિયાન દારૂની ગાડીઓ ભરાઈને જતા હોવાના મામલા મીડિયામાં સામે આવ્યા છે, છતાં સરકાર નિષ્ફળ સાબિત થઈ છે. સુરત અને અમદાવાદમાં રેવ પાર્ટીઓ પકડાઈ રહી છે. હવે તો ડ્રગ્સ ગામડાઓ સુધી પહોંચી ગયું છે. દુધાતે પોલીસ તંત્રમાં નીચલા સ્તરના કર્મચારીઓ સાથે ન્યાય ન થતો હોવાનો મુદ્દો પણ ઉઠાવ્યો અને કહ્યું કે કોન્સ્ટેબલ તથા પીએસઆઈ સ્તરના અધિકારીઓને બલીનો બકરો બનાવવામાં આવે છે, જ્યારે મોટા અધિકારીઓ પર કોઈ કાર્યવાહી થતી નથી. કેટલાક આઈપીએસ પાસે કેટલી સંપત્તિ છે તેની પણ તપાસ થવી જોઈએ એમ તેમણે માંગણી કરી છે. દુધાતે અંતમાં કહ્યું કે ખોટા લોકોના પટ્ટા ઉતારવાનો સમય આવી ગયો છે અને પોલીસે એવી સવલત આપવી જોઈએ કે કર્મચારીઓ પોતાનું પરિવાર સારી રીતે ચલાવી શકે.
છેલ્લા સાતેક દિવસથી એક મુદ્દો ઉપસ્થિત થયો છે. મુદ્દો તો આપના મીડિયા મારફત, પત્રકાર મિત્રો મારફત વારંવાર gujaratની જનતા સમક્ષ આવતો રહ્યો છે, પણ રાજકીય નેતા મારફત પોલીસ સાથેની વાર્તાલાપમાં gujaratની પોલીસે સંસ્કારી, સાફ સુથરી અને પોતે વિવેકી હોય એવો એક રાજનેતાને વળતો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને રાજકારણ આપવાનો અને રાજકારણનો રંગ આપવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે સાસવારે આખા એક gujaratમાં મેં દસેક વર્ષ પહેલા સૂત્ર સાંભળેલું કે ઝુમતા પંજાબ, આજે gujarat એ ઝુમતા gujaratની અંદર નાનું બાળક પણ બોલી શકે. સુરતની આ પ્રેસ કોન્ફરન્સ મારફત gujaratની જનતાને પણ વિનંતી કરું છું કે આ કોઈ એક રાજકીય પાર્ટીની લડત નથી. દારૂ અને ડ્રગ્સ આ લડત જન જન, વ્યક્તિ વ્યક્તિની લડત છે. હર કોઈ વ્યક્તિએ આ વાત ઉપર બોલવું પડશે, હર કોઈ વ્યક્તિ આ વાતને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવો પડશે. બધી પોલીસ પણ ખરાબ હોતી નથી. જેટલી પોલીસ ખરાબ છે એને લાગુ પડતો આ નિયમ છે.
પટ્ટા ઉતરી જવાની વાત ઉપરથી આ ઉપસ્થિત થયેલા મુદ્દામાં આજે આખા gujaratમાં પ્રેસ કોન્ફરન્સ સાથે આવેદનો. છેલ્લા 5 વર્ષમાં 93,691 કિલો ડ્રગ્સ એ gujaratની દરિયાકી બોર્ડર ઉપર પકડાણું અને 2229 કિલો લીટર મટીરિયલ ડ્રગ્સનું એ gujaratમાં પકડાણું. હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે 23,000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ એ મુદ્રા પોર્ટ પર પણ પકડાયેલું. ડ્રગ્સ આવે છે ક્યાંથી? આજે આપણે વાત કરી રહ્યા ત્યારે કયા ઘરનો વ્યક્તિ કોણ ડ્રગ્સ લે પરિવારને પણ ખબર નથી. ત્યારે પોલીસ લાજવાને જગ્યાએ ગાજવાનું કામ કરી. વિકાસ સહાય ડીજીપીએ માર્મિક એક ટકોર પણ કરી કે અમને અમારા પોલીસ તંત્રનું કામ અમારી પદ્ધતિથી અમે કરશું. સારી બાબત છે, રાજકીય લોકોએ હસ્તક્ષેપ ન કરવો જોઈએ, ખૂબ સારી બાબત છે. પણ આપના મારફત સહાય સાહેબને પૂછવા માંગુ છું, જે જિલ્લામાંથી આવું છું, એક પ્રકરણ એ જિલ્લામાં પણ બન્યું ને એક મોટું આંદોલનનું એક નારી સુરક્ષા માટે અપાણું, સમીક્ષાની કમિટીઓ બની, ટીમો બનાવીને આપના ટેબલ સુધી પેપરો પણ આપ્યા. આજ સુધી તમે ન્યાય કરી શક્યા ખરા? આજ સુધી તમે રિપોર્ટ આપી શક્યા ખરા? ઝુમતા gujarat બનાવવા માટેનું અમુક આઈપીએસ લાગુ પડતા લોકોને લાગુ પડે છે, સારા લોકોને અભિનંદન પણ આપીએ છીએ અને શુભેચ્છા પણ આપીએ છીએ. રાજતંત્ર એટલે કે રાજકીય લોકો અને બ્યુરોક્રેટ એકબીજાના પૂરક છે. ત્યારે તમે નિર્દોષ કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈ લોકોના પરિવારને રોડ ઉપર લાવી શું gujaratને સંદેશો આપવા માંગો છો? તમે તમારી આસકલાઈ, તમારી હલકાઈ છુપાવવા માટેના અખતરા કરી રહ્યા છો? આ પ્રેસ મારફત gujaratની પોલીસને હું ચેલેન્જ કરું છું, તમારામાં નૈતિકતા હોય, તમારામાં હિંમત હોય, તમે ડ્રગ્સ માફિયાને પકડો, અમે તમારું સન્માન કરવા આવશું, અમારી પાર્ટી તમારું સન્માનિત કરશે. પણ તમે બુટલેગરોને સાવરી રાજકીય ઉપયોગ કરી રહ્યા છો. તમે સત્તાધારી પાર્ટીના અમુક પોલીસવાળા એજન્ટો બની ગયા છો. અમે Congress વિચારધારાના આગેવાનો અને કોંગ્રેસી કાર્યકર્તાઓ એક જમાનાની અંદર, એટલે કે આ દેશની આઝાદી વખતે જુલ્મ અંગ્રેજોને પણ અમે એના લલકારને સામનો કરીને અહીંયાથી અંગ્રેજોને હટાવ્યા હોય તો તમારા મુઠ્ઠીભર માણસો અમને દબાવવાનો પ્રયત્ન કરશે? કોઈ પણ કાળે કોંગ્રેસી વ્યક્તિઓ આ સાંભળી નહીં લે અને સહન પણ નહીં કરે. માટે પોલીસ અને રાજકીય પાર્ટીના ઘર્ષણમાંથી બહાર આવો ને પોલીસ એની જવાબદારી નિભાવે. દારૂ અને ડ્રગ્સ કોના નેતૃત્વમાં આવે છે? નીચે અહીંયા જમીન સુધી સુરતની બજારમાં આવ્યો છું, સુરતના લોકોને જ્યાં મળું તો ડરી ડરીને વાત કરે છે. સુરતની જનતા સાથે ગુજરાતની જનતાને વિનંતી કરીએ છીએ કે તમારી માટે લડવાવાળો વર્ગ છે, તમારે બોલવું પડશે ને લડવું એટલા માટે પડશે કે આવનાર પેઢીનો આ પ્રશ્ન છે. આપના મારફત સત્તાધારી પાર્ટીને પૂછવા માંગુ છું કે જો તમે અમારી આ વાતમાં સહમત ના હો કે હો એ તમારો મામલો છે. આટલું ડ્રગ્સ પકડાણું, ડ્રગ્સના વ્યસનીઓને છોડાવવા માટે તમે સુરત સાથે કેટલા આઇસોલેશન ખોલવામાં આવ્યા એનો એક શ્વેતપત્ર બહાર પાડો. દારૂના બુટલેગરો પોલીસ ઇલેક્શનો ટાઈમે દારૂની ગાડીઓ ભરીને જાય આવા પણ કિસ્સાઓ મીડિયામાં આવ્યા, ત્યારે મીડિયામાં મિત્રોનો પણ આભાર માનશું કે આ ઝુંબેશની અંદર ખૂબ સારો સહકાર આપ્યો છે. આ લડાઈ એન્ડ સુધીની લડવામાં આવશે. ડ્રગ્સ અને ઝુમતા ગુજરાતમાંથી બહાર લાવવા માટે કોંગ્રેસે આગેવાની લીધી ત્યારે જન જન સુધી આ વાત પહોંચે અને આની જાગૃતિ સાથે વ્યસની લોકોને એને એની હેલ્પફુલ બનવા માટેના પણ કંટ્રોલ રૂમ ખુલે એના માટેનો પણ અમારી સાઈડથી પ્રયત્ન કરવામાં આવશે. સરકાર સદંતર નિષ્ફળ છે. ડ્રગ્સની અંદર gujarat આખું ડૂબી ગયું છે. સુરતની સાથે અમદાવાદ એક રેવ પાર્ટીઓના તો કિસ્સાઓ સાંભળ્યા, પણ ગામડાઓ સુધી ડ્રગ્સ આવી ગયું છે. ગામડાની ગલીઓ સુધી ઇન્જેક્શનો આવી ગયા છે, એમડી ડ્રગ્સો આવી ગયા છે. ત્યારે આ વિષય ખૂબ ગંભીર છે. ત્યારે પોલીસ એની જવાબદારી નિભાવે, પોલીસ લાજવાની જગ્યાએ ગાજવાનું બંધ કરે અને અમુક જે સરકારના એજન્ટો બન્યા છે, મીડિયા મારફત કહેવા માંગુ છું કે સત્તા આજ છે કાલે નથી. ઇતિહાસમાં જાઓ તો દેશના ગૃહમંત્રી એટલે કે દેશના ગૃહપ્રધાન અહીંયાના ગૃહમંત્રી હતા ત્યારે ખોટા કામોની અંદર સાબરમતીમાં કેટલી પોલીસ ગઈ એનો પણ ઇતિહાસ તપાસી લેજો. આ વાત એટલા માટે કરું છું કે તમે ખાખી વર્દીમાં દબાવવાનો પ્રયત્ન કરવા માંગતા હો તો તમારા કંઈક એડ્રેસમાં ભૂલ થાય છે, તમારી કંઈક મિસ્ટેક થાય છે. તમે ગુંડાઓને પકડો, તમે અસામાજિક તત્વોને પકડો, તમે ડ્રગ્સ માફિયાઓને પકડો, તમે બુટલેગરોને પકડો, બધાને જેલ હવાલે કરો, અમે તમારું સન્માન કરવા આવશું. બાકી વાત કરીએ પ્રમાણે.